મજબૂત આગેવાન એ આપણી વચ્ચે ના હોય, પણ એ પણ એક મારા રાજકીય ભવિષ્યમાં એમનો પણ એક સહકાર હતો અને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવામાં એમણે પણ મને સહયોગ કર્યો હતો. ત્યારે આજે આ ઝાડા ગામને, કાણોદરને, બધા જ ભગવાનપુરા ગામના તમામ આગેવાનોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ ચૂંટણી એ લોકસભાના સંસદ કરતા બનાસકાંઠા જિલ્લો એ સ્વનિર્ભર બને, સ્વતંત્ર બને અને કોઈ પણ પ્રકારની ગુલામીમાં મારો બનાસકાંઠા જિલ્લો ના જીવે. આ બનાસકાંઠો એ તમામ જે બહારના લોકો હાવી થઈને એની પોતાની હકુમત ચલાવવા માંગે છે, એ હકુમતમાંથી છુટકારો મેળવવા માટે આ લોકસભાની ચૂંટણીના મેદાનમાં તમારા બધા વચ્ચે હું આવી છું. સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે હોય એટલે પ્રજાને એનો અન્યાય થાય, થાય ને થાય. હવે હંમેશા સત્તાનું વિકેન્દ્રીકરણ હોવું જોઈએ. આપણે ગામની અંદર મજબૂત બે આગેવાનો હોય, એક ભાજપમાં હોય ને એક કોંગ્રેસમાં હોય, એક તાલુકાનો ડેલિગેટ હોય ને એક સરપંચ હોય, તો એમાં ગામના તમામ લોકોને કામ કરવામાં થોડીક સરળતા રહે અને એનું કામ થાય. જેમ કે એક તો પક્ષ હામો હામો હોય, એક સરપંચ હોય ને એક ડેલિગેટ હોય, એટલે ઓલો એક વખત ત્યાં જાય, ના કરે તો ડેલિગેટ કન થાય, ડેલિગેટ ના કરે સરપંચ કન થાય, એટલે બિયાતા બે કરે કે તું આ કામ ના કર્યું તો સામે જતો રહેશે. એવું થાય કે ના થાય? એમાં સત્તાનું વિકેન્દ્રીકરણ અલગ અલગ જગ્યાએ હોય તો પ્રજાનું કામ એક ના કરે તો બીજો કરવા માટેની એને ઓપ્શન મળે. આ તો કોઈ ઓપ્શન જ રહ્યું નથી, કોઈ રસ્તો જ રહ્યો નથી. ડેરી હોય તો એક ઠેકાણે, બેંક હોય તો એક ઠેકાણે, સહકારી સંસ્થાઓ હોય તો એક ઠેકાણે. હવે તો લોકસભા હવે એક ઠેકાણે કરવા માંગે છે. હર હંમેશા આપણે આ પાનો ભાઈ બેઠા છે, તમે કોઈને વોટ આપો ત્યારે એના પાસે અપેક્ષા રાખો એ પહેલા મગજમાં વિચારો છો કે આ પાનો ભાઈ એ ખુદ જાતે કામ કરી કે છે કે પછી શિવોભાઈ કે એમ જ કરશે કે ભરતસિંહ કે એમ જ કરશે. એટલે પછી એમ વિચારે મતદારો કે હવે પાનો ભાઈ આપણે કીધત કરવાના જ નથી, જ્યાં સુધી ભલે સરપંચ ઈ જ ચૂંટાય, ડેલિગેટ ઈ ચૂંટાય, પણ સીધું શિવાભાઈને જ કહેવું પડશે. એટલે અમારે આવા રબર સ્ટેમ્પ ઉમેદવારને ચૂંટવો એના કરતા તો જાતે બીજા સ્વતંત્ર નિર્ણય લઈ અને ઉપયોગી બની કે એવા સીધા થઈ કે એવા ઉમેદવારને અમારે ચૂંટવો છે.
આવી વાત થાય કે ના થાય? ત્યારે આજ સુધી આપણા બનાસકાંઠામાં તમામ સમાજના આગેવાનોએ નેતૃત્વ કર્યું છે. આ છેલ્લા 10 વર્ષથી બનાસ ડેરી ને બનાસ બેંક એ એક જ વ્યક્તિના રાજકીય એક અડ્ડો બની ગયો છે. એમનું સારું લાગે એના માટે કરીને વસ્તીને બોલાવવાની, સ્ટાફને છોડી મેલવાનો, એમનું ભલું થાય ને એમને પોતાને ચા રાજકીય લાભ મળે છે. કોઈકને વસ્તી બતાવવાની હોય, પહેલા તો પ્રતિભાઈના બધા ચેરમેનો હતા. વરમાં એક વખત ડેરીની મીટિંગ થતી, સાધારણ સભા, એક વખત ડેરીની થાય ને એક વખત બેંકની થાય. આ વરમાં એક મીટિંગ થતી. હવે તો ડેરીનો સિસ્ટમ એવો થઈ ગયો છે કે ભાજપનો જેટલા નેતા આવે, અમારા ગામની અંદર ડેરી અમારા કુટુંબમાં જ છે, એટલે અમારે એ 15 જણા કમિટમેન્ટ જ કરેલા છે કે તમારે જ્યારે બોલાવે ત્યારે જવાનું. મહિના 2-3 મહિને જ્યારે હોય ત્યારે આ જ કરવાનું એમ. કોઈ ડેરીનો એના ખેડૂતોના ઉત્થાન માટે નહીં, પણ એમના રાજકીય સ્વાર્થ માટેની મિટિંગો, બીજું કંઈ નહીં. અને પહેલા તો ભાઈઓને બોલાવતા એટલી વારે સારું. હવે તો કે તમે બહેનોને બધાને ફરજિયાત રાખીને બોલાવો અને એ બોલાવીને પાછું એ ઢોલવાળાને લઈ દો અને એ પાછી રમાડો, ઢોલી રમાડો. એટલે પણ કાંઈક જુલમ કરવાની હદ હોય, હદ હોય. આટલા જુલમ કરવા અને પણ બહારથી આવીને. ત્યારે આપ સૌને મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું કે તમે મને લોકસભાના સાંસદ તરીકે આશીર્વાદ આપશો તો આ દેશ, આ બનાસકાંઠાની અંદર બહારના કોઈ દાદા થવા માંગે છે તો હું એમને કહેવા માંગુ છું કે અમારી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અમે બે દાદાને માના છે, એક હનુમાન દાદાને માના છે ને એક ગણપતિ દાદાને માના છે. ત્રીજો કોઈ દાદા થવા માંગતો હોય તો એના મગજમાંથી રઈ કાઢી નાખે, અમારા માટે કોઈ બીજો ત્રીજો કોઈ દાદો નથી. વાત મારી સાચી કે ખોટી? આપણા હનુમાન દાદા અને ગણપતિ દાદા બરોબર છે, ત્રીજો કોઈ દાદા થવા આવતો તેના મગજમાંથી રઈ કાઢી નાખે કે બનાસકાંઠાની પ્રજા બીજા કોઈ દાદાને ચલાવી લેવાની નથી. ત્યારે આપ સૌ 15મી તારીખે ફોર્મ ભરાવા માટે આવજો. હમણાં ભરતસિંહજી યાદ કરતા હતા કે બેન પેલું કહેજો કે આપણે કોઈ ચૂંટણી હોય ને ત્યારે ઉમેદવારો વોટ માંગવા જાય એટલે જવાબદાર આગેવાનો કરસનજીને કે બાપુજી બાવાને, સરપંચને ગમે એને મળે, પાનાભાઈને કે શેતાજીને ગમે એને, તો એ પહેલા શું કે થોડીક છટકવાની બારી રાખે. બારી કેવી રાખે કે આમ તો અમારે તમને મદદ કરવી હતી, પણ પહેલા તમે ના આયા, જે પહેલા આયા ને એના કન બંધાઈ ગયા. હવે અમે બોલીને બીજું બોલતા નથી. એટલે હું આ તમારી પાસે પહેલી વખત આવી છું, સૌથી પહેલી ઉમેદવાર તમારી પાસે આવી છું.
એટલે હવે તમારી પાસે બંધાઈ જાય ને, હવે મારા પછી આવે એને એમ કહેજો કે તમે પહેલા આવ્યો તો તમારી પાસે બંધાઈ દો, જે આપણી સિસ્ટમ છે એ પ્રમાણે. અને આપ સૌના ઉત્સાહ અને ઉમંગ જોતા સાહેબે કીધું એ પ્રમાણે જાગૃતિ રાખજો, ને કે અમે જેમ કાઠું ભીડાય ને એમ એમ કહે છે તમારા છોકરાને નોકરી આલું. આવી વાત સાચી. જેમ નજીક આવે ને એમ કહે છે હું તમને ડેરી અપાવીશ. નજીક આવે એમ કહે છે તમારા છોકરા નોકરી અપાવીશ. નજીક આવે એમ એટલા વાયદા તમારે લંકી હોનું બતાવશે. એટલે આપણે 7 તારીખ સુધી પાછું એવું કેવું કહે છે, હું તમારામાંથી કોઈક ભોગ બનો ને તો યાદ રાખજો પાછા, અને અથવા તો પહેલા વાયદા આલ્યા ને એને કોકને પૂછી આવજો. ચૂંટણી.